ગાંધીનગરમાં ટાઇફોઇડના કેસને લઈને ગાંધીનગર સિવિલ હોસ્પિટલની અંદર પણ બે વોર્ડ તૈયાર કરવામાં આવ્યા છે. E2 અને F2ની અંદર 1થી 16 વર્ષના બાળકોને રાખવામાં આવ્યા છે. આ અંગે ગાંધીનગર સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ મિતા પરીખે જણાવ્યું છે કે 104 પીડિયાટિક વોર્ડમાં બાળકો એડમિટ કરવામાં આવ્યા છે. તમામની હાલ તબિયત સારી હોવાનું પણ તેઓએ જણાવ્યું છે. જરૂરી તપાસ કરવામાં પણ આવી રહી છે, મેડિસિન પણ આપવામાં આવી રહી છે. સેક્ટર 24, 28 અને આદિવાડા જેવા વિસ્તારની અંદરથી હાલ જે છે આ દર્દીઓ આવ્યા હોવાનું પણ તેઓએ જણાવ્યું છે. આ અંગેની માહિતી તેઓ દ્વારા 3 જાન્યુઆરીના બપોરે 12:30 વાગે આપવામાં આવી હતી.
અમારે અત્યારે 104 pediatric patient admit છે F2 ને E2 વોર્ડમાં અને એક નવું વોર્ડ સ્ટાર્ટ કર્યું છે 604માં. બધા બાળકો 1 વર્ષથી 16 વર્ષના છે અને અત્યારે બધાની કન્ડિશન સ્ટેબલ છે. પેશન્ટ હાઈ ગ્રેડ ફીવરથી આવેલા હતા અને કોઈક પેશન્ટને એબડોમિનલ પેઇન, વોમિટિંગની હિસ્ટ્રી છે અને ટ્રીટમેન્ટમાં બધાને સારી આઈવી ફ્લુઇડ્સ અને ઇન્જેક્શન્સ, એન્ટીબાયોટિક્સ આપેલા છે. આરઆર ટીમ મોકલી હતી અમે લોકોએ. એમાં સેક્ટર 24, 28, આદિવાડા, ત્યાં એક સેમ્પલ્સ લીધેલા છે. એમાં કલ્ચર પોઝિટિવ આવે છે, વિડાલ કલ્ચર. અને પાણી જે છે ને એમાં પીવા લાયક નથી એવું બી આવ્યું છે. બધાને મેડિસિનમાં બી આજે પેશન્ટ્સ ઓપીડીમાં વધી રહ્યા છે. 50 પેશન્ટ્સ ઓપીડીમાં આવ્યા હતા અને એમાંથી 15 પેશન્ટ્સ અત્યારે મેડિસિન વોર્ડમાં મોટા લોકો બી એડમિટ છે. છેલ્લા 3 દિવસમાં આ કેસ વધ્યા છે. એમ ડિસેમ્બરમાં 685 વિડાલ ટેસ્ટ માટે સેમ્પલ આવ્યા હતા, એમાંથી 130 પોઝિટિવ હતા અને છેલ્લા 3 દિવસમાં sample more than 50% positive આવ્યા છે બ્લડ કલ્ચર.